જય માતાજી બધાને. દહીં જમાવવા કલાકો રાહ નહીં જોવી પડે, માત્ર પંદર મિનિટમાં જામી જશે. આ ટ્રીકથી ઘરે જ બનશે ઘાટું અને ક્રીમી દહીં. હવે તમારે દહીં સેટ થવા માટે કલાકો સુધી રાહ જોવાની જરૂર નથી. ફક્ત પંદર મિનિટમાં તમે ઘરે જ સરસ એવું જાડું ક્રીમી દહીં બનાવી શકો છો. આ સરળ યુક્તિ અજમાવીને તમે બજાર જેવું પરફેક્ટ દહીં પણ બનાવી શકો છો. ગરમીમાં ઠંડી ઠંડી વસ્તુઓ ખાવા અને પીવા દરેકને ગમે છે. શરીરને ઠંડક આપવા અને પેટને આરામ આપવા માટે સૌથી સરળ અને ફાયદાકારક વસ્તુ છે દહીં. દહીં માત્ર પેટ માટે હળવું જ નથી, પણ તે એનર્જી પણ આપે છે અને ગરમીથી રાહત પણ આપે છે. બજારમાં દહીં તો હંમેશા મળી જાય છે, પણ જ્યારે વાત ઘરે દહીં જમાવવાની આવે છે તો ઘણીવાર દહીં સારી રીતે નથી જામતું અથવા તેમાં પાણી છૂટી જાય છે. ક્યારેક દહીં પાતળું બની જાય છે, ક્યારેક ખાટું થઈ જાય છે, તો ક્યારેક ઉપરથી તો જો જામી જામેલું લાગે પણ અંદરથી કાચું લાગે છે. આવા આવા સમયે દરેકને એવું જ ગમે છે કે દહીં બજાર જેવું જાડું અને મલાઈદાર બને અને તે પણ ઝડપથી. જો તમે પણ ઈચ્છો છો કે દહીં ફટાફટ જામે અને બિલકુલ સરસ કન્સિસ્ટન્સીવાળું બને, તો આ પંદર મિનિટની ટ્રીક જરૂર અજમાવી જો. સૌપ્રથમ દૂધ ઉકાળવાનું છે. દહીં જમાવવાના જમાવતા પહેલાં દૂધને સારી રીતે ગરમ કરવું જરૂરી છે. એક પાત્રમાં દૂધ લો અને ગેસ પર ઉકાળો. ઉકાળો આવે એટલે તેના પછી લગભગ બેથી ત્રણ મિનિટ વધુ ઉકાળવાનું છે. આથી દૂધમાં જે વધારાનું પાણી હોય તે નીકળી જાય છે ને તેથી દહીં વધુ પાણી છૂટતું નથી અને જાડું બને છે. દૂધને થોડું ઠંડુ કરો. હવે દૂધને ગેસ પરથી ઉતારી લેવાનું છે. હળવું ગરમ થવા દો. ધ્યાન રાખો કે દૂધ બહુ વધારે ગરમ પણ ન હોય અને બિલકુલ ઠંડુ પણ ન હોય. જો તમે આંગળી નાખીને દસ સેકન્ડ સુધી આરામથી રાખી શકો છો તો સમજો કે દૂધ સરસ એવું સાચા તાપમાને આવી ગયું છે. મેળવણ મિક્સ કરો અને પછી એકથી બે ચમચી પહેલેથી જમાવેલું દહીં મિક્સ કરો. ધ્યાન રાખો કે મેળવણવાળું દહીં ખાટું ન હોય. દહીં નાખ્યા પછી સારી રીતે મિક્સ કરો જેથી દૂધમાં સરખું મિક્સ થઈ જાય. પાત્રને ફોઇલથી ઢાંકો. જે પાત્રમાં તમે દૂધ નાખ્યું છે એને એલ્યુમિનિયમ ફોઇલ અથવા તો કોઈ પણ મોટા ઢાંકણથી સારી રીતે ઢાંકી દો. આથી ગરમી અંદર જળવાઈ રહેશે અને દહીં ઝડપથી જામશે. પ્રેશર કુકરનો ઉપયોગ કરો. હવે એક પ્રેશર કુકર લો, તેમાં અડધો ગ્લાસ પાણી નાખો, ગેસ પર મૂકો. જ્યારે પાણી ઉકળવા લાગે તેમાં દહીંવાળું પાત્ર મૂકી દેવાનું છે. કુકરનું ઢાંકણ લગાવી દો એ અને પછી સીટી બિલકુલ ન લગાવો. આ સ્ટેપનો ફાયદો એ છે કે કુકર અંદર વરાળથી એક સ્થિર ગરમાહટ જળવાઈ રહે છે, જે દહીં દમા દહીં જમાવવા માટે એકદમ પરફેક્ટ વાતાવરણ બનાવે છે. માત્ર પંદર મિનિટમાં તૈયાર દહીંને કુકરમાં લગભગ પંદર મિનિટ સુધી મૂકી દો. પછી કુકરનું ઢાંકણ ખોલો અને પાત્રને બહાર કાઢો. હવે તે હલાવ્યા વિના વીસથી ત્રીસ મિનિટ માટે કિચનના કોઈપણ ખૂણામાં મૂકી દેવાનું છે. સારું તે ઠંડુ થઈ જાય અને પૂરી રીતે જામી જાય. આ ટ્રીકમાં શું ખાસ છે? આ રીતે બિલકુલ ઝંઝટ વગર એકથી બે કલાક રાહ જોવાની જરૂર નથી. દહીં જાડું, મલાઈદાર, પાણી છોડ્યા વિના ગરમીમાં આ ટ્રીકથી ખૂબ જ સરસ એવું દહીં બની જશે. કેટલાક જરૂરી મુદ્દા જે ધ્યાનમાં રાખવા જેવા છે. દૂધ ન વધારે ગરમ હોય ન ઠંડુ હોય. મેળવણવાળું દહીં તાજું હોય, બિલકુલ ખાટું ન હોય. કુકરમાં પાણી એટલું હોય કે ઉકાળો આવ્યાના પછી પણ બહાર ન વહી જાય. દહીં જામ્યા પછી તેને તરત ફ્રીઝમાં ન મૂકો. પહેલાં સામાન્ય તાપમાને આવી જવા દો, પછી જ ફ્રીઝમાં મૂકો. જો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી પણ આ વીડિયો ચોક્કસ પહોંચાડશો. આવજો.